આજે આપણે બનાવશું લસણીયા ગાંઠિયા. તો એના માટે એક લોયું લેવાનું છે, એમાં મીઠું લેવાનું છે, એકદમ લસણવાળી ચટણી લેવાની છે, પાણી લેવાનું છે, એકદમ મિક્સ કરી દેવાનું છે, તેલ લેવાનું છે, લોટ લેવાનો છે ચણાનો. 5 જ મિનિટમાં તૈયાર થાય ફટાફટ. ભજીયામાં નાખવાનું સોડા જરીક જ નાખ્યો છે, કરકડા ગાંઠિયા બનાવવાના છે તો એકદમ મિક્સ કરી દેવાનું છે. આમ તો ચણાનો લોટ હાથમાં ચોંટતો હોય છે, એટલે આપણે હાથ તેલવાળો કરીને લઈશું તો નહીં ચોંટે બહુ. તમે જોઈ શકો છો, એકદમ મળી નાખવાનો છે લોટ. તમે જોઈ શકો છો લોટ બંધાઈ ગયો છે. તો આવી રીતના આપણે એકદમ કોઈ હંસાની કે મશીનની જરૂર નથી, હાથની મદદથી જ વણવાના છે. આ રીતે તેલમાં ધ્યાન રાખીને ધીમી ગતિથી તમે જોઈ શકો છો, હાથેથી જ વણું છું. તો બધા આ જ રીતે વણવાના છે. ગેસ ધીમો કરી નાખ્યો છે, તેલ થઈ ગયું પછી ધીમા ગેસે શેડવશો તો કરકડાને સારા થશે. એક ડીશમાં કાઢી લેવાના છે. તો તૈયાર છે લસણિયા ગાંઠિયા, જરૂરથી ટ્રાય કરજો.